IGST. IGST શબ્દમાં આઈનો અર્થ ઇન્ટિગ્રેટેડ, જીનો અર્થ ગુડ્સ, એસનો અર્થ સર્વિસીસ અને ટીનો અર્થ ટેક્સ થાય છે. આમ IGST શબ્દનું full form Integrated Goods and Services Tax થાય છે. IGST શબ્દમાં આઈનો અર્થ ઇન્ટિગ્રેટેડ, જીનો અર્થ ગુડ્સ, એસનો અર્થ સર્વિસીસ અને ટીનો અર્થ ટેક્સ થાય છે. આમ IGST શબ્દનું full form Integrated Goods and Services Tax થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.